નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara ના વડસર વિસ્તારમાં એરેના થ્રી સિક્સટી બોક્સ ક્રિકેટનું આયોજન કરવામાં આવ્યું. વડસર વિસ્તારમાં હેલિક્સ બંગલાની બાજુમાં આની શરૂઆત કરવામાં આવી, જેનું ઉદ્ઘાટન ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ સોટ્ટા દ્વારા કરવામાં આવ્યું હતું.
મારું નામ જાનવી વ્યાસ છે અને આજે અમે અહીંયા થ્રી સિક્સટી ટર્ફ જે ઓપન થયું છે Vadodara માં, અમે ત્યાં આવ્યા છે. તો અત્યારે વેકેશનનો માહોલ છે અને અહીંયા three sixty turf open થયું છે Vadodara માંજલપુરમાં. તો લોકોને બહુ દૂર જવું પડતું હતું રમવા માટે, પણ અહીંયા આપણા નજીકમાં માંજલપુરમાં આવી ગયું છે. તો તો મોટી સંખ્યામાં બધા લોકો અહીંયા આવો અને આ ક્રિકેટમાં તો મોટી સંખ્યામાં લોકો અહીંયા આવો અને આ ક્રિકેટનો આનંદ માણો.
શું નામ છે આપનું?
મારું નામ જાનવી વ્યાસ છે.
અહીંયા એફસી અરીના થ્રી સિક્સટી છે. અહીંયા ઉદ્ઘાટન કરવા વિધાયક શૈલેષ સોટ્ટા આવવાના છે અને સાડા સાત વાગે આવવાના છે અને આનું નામ એફસી અરીના થ્રી સિક્સટી છે. આ Gujarat નું સૌથી મોટું રાઉન્ડ ટર્ફ છે, જે પહેલું છે. બોલો, બીજું આગળ બોલો, બોલો, સવાલ કરો.
હજુ આપણી આ પહેલી યુનિટ છે કે એના પણ કોઈ બીજી યુનિટ ખોલી છે?
ના, આની પહેલાંની આપણી બીજી એક શાખા છે, એ સ્ક્વેરમાં છે, જે આઈડિયલ બોક્સ ક્રિકેટ હોય છે. પણ આ અમે નવો કોન્સેપ્ટ લાવ્યા છે Gujarat લેવલ પર, કે જ્યાં લોકોને ક્રિકેટ જે સ્ક્વેરમાં રમતા હતા પહેલાં અત્યાર સુધી, હવે એમને રાઉન્ડમાં રમવા મળશે.
જી, આજરોજ જે ઉદ્ઘાટન છે એના પહેલાં જે ગ્રુપ પ્રમાણે કેવો રિસ્પોન્સ છે વિસ્તારના લોકોને, કેવું પ્રમાણે બુકિંગ છે?
ઓલ ઓવર Vadodara થી જ અમારે બહુ સારો રિસ્પોન્સ આવ્યો છે. અત્યારે જ અમારી પાસે પચાસ કલાકથી વધારેની ઇન્ક્વાયરી આવી ગઈ છે, એડવાન્સ બુકિંગ પણ આવી ગયા છે, તો બધી રીતે સારો રિસ્પોન્સ આવી રહ્યો છે.
હા, શું નામ છે આપનું?
મારું નામ કથન વ્યાસ છે. આ અમારા પાર્ટનર જય પટેલ અને બીજા અમારા પાર્ટનર ઓમ પટેલ છે.
આપને કેટલા વર્ષનો અનુભવ છે આ?
આ ફિલ્ડમાં અમને પાંચ વર્ષનો અનુભવ છે.